નમસ્કાર મિત્રો, આજે તારીખ વીસ આઠ બે હજાર પચીસ. અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે હળવદ શહેર છે ને હળવદ શહેરની સરા ચોકડીથી આપણે દર્શક મિત્રો સુધી લાઈવ પહોંચાડી રહ્યા છીએ સમાચારો વિડીયોના માધ્યમથી. હળવદમાં છેલ્લે હળવદ શહેરમાં અત્યારે ઝરમર વરસાદ હતો અને તેમાં થોડોક વધારો થયો છે અને વરસાદ ધીરે ધીરે વધી રહ્યો છે અને આપણે હળવદ શહેરના લાઈવ દ્રશ્ય બતાવ્યું છે સરા ચોકડીથી. અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને વરસાદને લઈ શું છે સ્થિતિ તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી આ જાણકારી પહોંચી શકે કે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે. ખાસ તો અત્યારે આપણે હળવદ શહેરની સરા ચોકડી બતાવી છે અને કાળા ડિબાંગ વાદળો છે અને આ કાળા ડિબાંગ વાદળો વચ્ચે આજે સવારથી જ ઝરમર ઝરમર વરસાદ છૂટો છવાયો જોવા મળી રહ્યો છે અને છૂટો છવાયો વરસાદ બાદ અચાનક અત્યારે વરસાદની ગતિ વધી છે અને છેલ્લી બે ત્રણ મિનિટથી વરસાદ ધીરે ધીરે પોતાની ગતિ વધારી રહ્યો છે. એટલે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને વરસાદને લઈ શું છે સ્થિતિ તે કોમેન્ટ બોક્સમાં લખશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચી શકે કે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે. તો તમે જે જુઓ છો તે હળવદ શહેર છે અને હળવદ શહેરની થરા ચોકડી અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને છેલ્લી બે ત્રણ મિનિટથી સારો એવો વરસાદ વરસી રહ્યો છે. અને આમ તો જે પ્રકારે વાત કરીએ તો સવારથી જ ઝરમર ઝરમર વધુ ઓછો વધુ ઓછો છૂટો છવાયો અમુક અમુક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળતો હતો, પરંતુ અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. હાલ ભરતભાઈ કહી રહ્યા છે કે ખોડમાં સારો વરસાદ છે. એટલે અત્યારે જે આ વરસાદ વરસી રહ્યો છે ને તેને લઈ જે ગરમી હતી, અસહ્ય બફારો હતો, તેમાં પણ થોડી ઘણી રાહત મળી છે, કારણ કે વહેલી સવારથી જ અસહ્ય ગરમી અને બફારો જોવા મળતો હતો. સાથે જ અગાઉ કહ્યું તેમ કે આપણે જે વરસાદને લઈ અને કોઈ પણ જગ્યાએ કઈ સ્થિતિ હોય, વરસાદના વીજળી પડવી, વૃક્ષ ધરાશયી થવું, કોઈ ખેતરોમાં પાણી ભરાઈ જવું, વોકળા ઉપરથી પાણી પસાર થવું, આવું કોઈ પણ જગ્યાએ કોઈ સ્થિતિ હોય તો અમારા મોબાઈલ નંબર છે ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ અને નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને મોબાઈલ નંબર પર તમે ગામના નામ સાથે વીડિયો મોકલી શકો છો, જેથી કરીને અન્ય મિત્રો સુધી આપની જાણકારી અમે પહોંચાડી શકીએ.
અલગ અલગ વિસ્તારોમાંથી આપણી સાથે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે કોમેન્ટ બોક્સમાં લખશો કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને વરસાદને લઈ શું સ્થિતિ છે. તો કીડી ગામમાં વરસાદ હોવાનું મુનાભાઈ ઉગરેજા કહી રહ્યા છે. ઘણા બધા મિત્રો જોડાઈ રહ્યા છે. મિત્રો, કોમેન્ટ લખજો એટલે અમને પણ જાણકારી મળે કે આપના ગામમાં વરસાદ છે કે કેમ. તો હળવદ શહેરમાં જે થોડો સમય પહેલાં એટલે કે વરસાદ હતો તે વરસાદમાં અત્યારે થોડો ઘટાડો જોવા મળ્યો છે. ઘનશ્યામભાઈ કહી રહ્યા છે કે ધીમી ધારે વરસાદ ચાલુ છે. ઘનશ્યામભાઈ, ગામ કયું? ગામ લખો તો વધારે ખબર પડશે કયા ગામમાં કેવો વરસાદ છે. એટલે આ અત્યારે તમે જે જુઓ છો તે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં વરસાદ જે એક આરે ઝડપી આવ્યો હતો અને એવી જ ગતિમાં જતો પણ રહ્યો છે. એટલે હળવદ શહેરમાં અત્યારે વરસાદ ઝરમર જેવો થઈ ગયો છે. થોડા સમય પહેલાં જે ગતિ વધારી હતી તે. ફરી એક વખત કહે કે વરસાદને લઈ અને કોઈ પણ જગ્યાએ કંઈ નુકસાની હોય, જોગડમાં ચાલુ છે, મનસુખભાઈ કહી રહ્યા છે. વિઠ્ઠલભાઈ ચાવડા કહી રહ્યા છે પ્રકાશનગરમાં વરસાદ ચાલુ છે. વરસાદને લઈ કોઈ પણ જગ્યાએ કંઈ મુશ્કેલી હોય, ગામમાં પાણી ભરાઈ જવા, વોકળા ઉપરથી પાણી પસાર થવા, વીજળી પડવી, વૃક્ષ ધરાશયી થવું, રસ્તા બંધ થઈ જવા, નદી નાળા છલકાવા, આવું કોઈ પણ જગ્યાએ કોઈ સમાચાર હોય તો તમે અમને અમારા મોબાઈલ નંબર પર વીડિયો મોકલી શકો છો. અમારો મોબાઈલ નંબર છે નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું અને ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ. આ બંને અમારા મોબાઈલ નંબર છે અને આ બંને મોબાઈલ નંબરમાં ગામના નામ સાથે વીડિયો મોકલી શકો છો. પ્રવીણભાઈ કહી રહ્યા છે હિંમતનગરમાં નથી ત્યારે એક ને ત્રેપન મિનિટ સુધી નથી, બરાબર. શક્તિનગરમાં છે, મેરુભાઈ ઝીંઝુવાડીએ કહી રહ્યા છે. એટલે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં અત્યારે જે વરસાદની ગતિ હતી તે અત્યારે થોડી ધીમી પડી, એટલે કે ઝરમર વરસાદ છે. ટીકરમાં ચાલુ છે, જયેશભાઈ એરણિયા કહી રહ્યા છે. મેરુપર મેરુપરમાં વરસાદ ચાલુ છે, ઘનશ્યામભાઈ કાનાભાઈ. અજીતગઢમાં વરસાદ ચાલુ છે, મુકેશભાઈ. જૂના ઘાંટીલામાં વરસાદ ચાલુ છે, લખમણભાઈ મેરાભાઈ. અને આપણે જે બતાવે છે તે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં અત્યારે ઝરમર વરસાદ હતો તેમાં પણ થોડી ગતિ પકડી, એટલે વળી પાછું વધે એવું લાગે છે ગતિ. તો હળવદ શહેરની આ સ્થિતિ છે. કાળા ડિબાંગ વાદળો છે અને કડાકા ભડાકા પણ સંભળાઈ રહ્યા છે. ચરણવાના થંભલી ગામે વરસાદ છે. રાણેકપરમાં ચાલુ છે વરસાદ, ચમનભાઈ ગોખણીયા કહી રહ્યા છે.
ચમનભાઈ કહી રહ્યા છે. આકાશભાઈ કહી રહ્યા છે ચરાડવામાં વરસાદ છે. સમલી ગામે પણ છે. ગામ તો બંને અલગ છે. એટલે વરસાદ અત્યારે જે ચાલુ છે તેના આપણે સીધા દ્રશ્યો બતાવ્યું છે. અને વરસાદને લઈ મેં અગાઉ કહ્યું તેમ કોઈ પણ સ્થિતિ હોય વરસાદને લઈને તો તમે અમને વિડીયો મોકલી શકો છો ગામના નામ સાથે. કાળા ડિબાંગ વાદળો છે અને વરસાદ છે અને સાથે જ વરસાદને લઈને કોઈ પણ જગ્યાએ કંઈ મુશ્કેલી હોય તો આપના ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી અને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરને પણ જાણ કરી શકો છો વરસાદને લઈને કોઈ સ્થિતિ એવી હોય તો. સાથે જ આપના ગ્રામ પંચાયત કચેરી અને હેડક્વાર્ટર તલાટી મંત્રી હાજર છે કે કેમ તે પણ જુઓ, કારણ કે આવી પરિસ્થિતિમાં તલાટી કમ મંત્રીઓને હેડક્વાર્ટર નહીં છોડવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી હોય. ધોરણે યોગેશભાઈ કહી રહ્યા છે લજાઈમાં નથી. તો હળવદ શહેરમાં સારો એવો વરસાદ અત્યારે પણ વરસી રહ્યો છે. થોડા સમય પહેલા વરસાદ હતો તેમાં થોડી ગતિ ઘટી છે, પરંતુ છે વરસાદ અત્યારે ચાલુ. કીડીમાં ચાલુ છે, નંદલાલભાઈ કહી રહ્યા છે. પ્રતિકભાઈ કહી રહ્યા છે ગોલાછડમાં ચાલુ થયો છે અત્યારે. તો સરામાં કાંઈ નથી. પાછળનો કેમેરો કરો તો પાછળ દેખાય, આગળ કાંઈ દેખાતું નથી. તો આ હળવદ શહેર આપણે બતાવ્યું છે અને હળવદ શહેરમાં અત્યારે વરસાદ ચાલુ છે અને અન્ય મિત્રો પણ આપણને જે રિક્વેસ્ટ મોકલશે તેમને જોડવાનો પ્રયત્ન કરીશું વરસાદને લઈ સ્થિતિ અંગે. તો વરસાદ અત્યારે ચાલુ છે અને સારો એવો વરસી પણ રહ્યો છે. આપણે જે લાઈવ દ્રશ્ય બતાવ્યું છે તે હળવદ શહેરની સરા ચોકડીના છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્ય બતાવીશું. નેટવર્ક ઇસ્યુ છે, નેટવર્ક ઇસ્યુ છે એટલે જોઈન થતું નથી. આપણે ફરી જોડાશે ત્યારે જોડવાનું થશે. સુખપરમાં વરસાદ ચાલુ છે. ડીકે ગોહિલ કહી રહ્યા છે. મહિપતભાઈ મકવાણા કહી રહ્યા છે વેલાળામાં નથી. રાવણીયા વડનગરમાં નથી, નારાયણભાઈ કહી રહ્યા છે.
સરામાં કાંઈ નથી. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને મિત્રો કોમેન્ટ કોમેન્ટ અચૂક લખશો કે ક્યાંથી છો અને વરસાદ છે કે કેમ, એટલે અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે કે વરસાદને લઈ શું છે સ્થિતિ. એટલે આપણે ખાસ તો લાઈવ થવાનું માધ્યમ એ જ છે. ઢવાણામાં રાજુભાઈ કહી રહ્યા છે, ઢવાણામાં વરસાદ છે કે નહીં કોમેન્ટ લખો. ઢવાણા એટલે અત્યારે જે જોવો છો તે હળવદ શહેર છે ને હળવદ શહેરની આ સ્થિતિ છે કે વરસાદ ચાલુ થયો છે અને અત્યારે આ સ્થિતિ છે. ખાવા પછી લાઈવ તો બોલે છે. હા, અત્યારે ખાવા પછી તો જે પ્રકારે જોયું છે કે વરસાદ ધીરે ધીરે વધ્યો છે અને આ વરસાદને લઈ અને ક્યાંય પણ કોઈ સ્થિતિ હોય નુકસાનની તો વિડીયો ગામના નામ સાથે મોકલશો. જયદેવસિંહ રાજપૂત, ઢવાણામાં વરસાદ છે. જગદીશભાઈ કહી રહ્યા છે માલણિયામાં છે કોન્ટિન્યુ વરસાદ. જયદેવસિંહ રાજપૂત. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને કોમેન્ટ પણ કરી રહ્યા છે, એટલે ખાસ તો કોમેન્ટ કરો કે આપના ગામમાં વરસાદ છે કે કેમ અને વરસાદને લઈ શું છે સ્થિતિ તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી જાણકારી પણ પહોંચે. સાથે જ હળવદ શહેરમાં થોડા સમય પહેલા જે ધીમી ધારે હતો તે વરસાદ અત્યારે થોડીક વધી છે ગતિ, કાળા ડિબાંગ વાદળો છે. ઓસમાણભાઈ કહી રહ્યા છે માલિયા મિયાણામાં વરસાદ છે. ઓસમાણભાઈ જેડા આપણા મિત્ર છે ઓસમાણભાઈ. તો અત્યારે જે જોવો છો તે હળવદ શહેર છે ને હળવદ શહેરમાં અત્યારે વરસાદ વધી રહ્યો છે અને અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી કોમેન્ટ પણ આવી રહી છે અને મિત્રો સુધી પણ આપણે પહોંચાડી રહ્યા છીએ. શંભુભાઈ ઠાકોર કહી રહ્યા છે દેવપુરમાં વરસાદ છે જોરદાર.
હર્ષદભાઈ કહી રહ્યા છે સુંદરગઢમાં અત્યારે વરસાદ છે. તો ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને આ વરસાદની સ્થિતિ આપણે અત્યારે લાઈવ બતાવી રહ્યા છીએ હળવદ શહેરમાંથી. અને હળવદ શહેરની સરા ચોકડી જ્યાં આપણી ઓફિસ છે, આમ તો તે ઓફિસથી આપણે અત્યારે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છીએ, કારણ કે છેલ્લી પાંચ સાત મિનિટથી સારો એવો વરસાદ વરસી રહ્યો છે. જોકે વરસાદ ધીમો વધુ ઓછો વધુ ઓછો થાય છે અને આ વરસાદ આપણે બતાવી રહ્યા છીએ. હવાણામાં ધીમી ધારે છે, મહેશભાઈ પ્રજાપતિ કહી રહ્યા છે. તો આ સ્થિતિ છે અને સ્થિતિને લઈ અને કોઈ પણ જગ્યાએ વીજળી પડી, વૃક્ષ ધરાશય થવું એવું કોઈ ઘટના સર્જાય તો વાસુદેવ ભાઈ કહી રહ્યા છે પદોરામાં છે, એટલે પદોરા ક્યાં આવ્યું? ઘનશ્યામપુરમાં વરસાદ ચાલુ છે, બાલાભાઈ ચાવડા કહી રહ્યા છે. એટલે વરસાદ છેલ્લે પાંચ સાત મિનિટથી ચાલી રહ્યો છે અને હમણાં થોડોક વધુ ઓછી વધુ ઓછી ગતિ થાય છે અને આ વધુ ઓછી ગતિ વચ્ચે આપણે વરસાદના લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. પાયક અશફાકભાઈ કહી રહ્યા છે ટીકરમાં વરસાદ છે. ઠાકોર નારાયણભાઈ કહી રહ્યા છે જે બાજુ કેનાલ છે એ બાજુ વરસાદ વધારે છે, અમારે આ બાજુ જરૂર છે તો નથી આવતો. આવશે હવે વરસાદ તો વાતાવરણ છે એટલે એક બે દિવસમાં લગભગ સાર્વત્રિક આખા ગુજરાતમાં વરસાદી માહોલ છે અને મેઘરાજા મહેરબાન પણ થયા છે. ખાસ તો સૌરાષ્ટ્ર બાજુ સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને સૌરાષ્ટ્રમાં આપણે પણ આવી જઈએ એટલે ધીરે ધીરે આખું સૌરાષ્ટ્ર લઈ લેશે, કચ્છ બધું લઈ લેશે. એક બે દિવસમાં બધે વરસાદ થઈ જાય એવું લાગે છે, જે પ્રકારે હવામાન વિભાગની આગાહી છે તે. ધાંગધ્રા તાલુકાના વાવડી ગામે વરસાદ ચાલુ છે, વરસિંહભાઈ હાલાણી કહી રહ્યા છે. ઘનશ્યામભાઈ સોલંકી કહી રહ્યા છે મેરુપરમાં ચાલુ છે.
તો જે પ્રકારે આપણે જોયું છે કે વરસાદ અત્યારે ચાલુ છે અને આ વરસાદની સ્થિતિ આપણે બતાવી રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે અને આ મિત્રો વચ્ચે આપણે ફરી એક વખત કહીએ કે વરસાદને લઈને કોઈ પણ જગ્યાએ કંઈ મુશ્કેલી હોય, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, જાનમાલને નુકસાન થવું, પશુને કોઈ નુકસાન થવું, આવું કોઈ પણ જગ્યાએ કોઈ વીડિયો હોય તો અમારો મોબાઈલ નંબર છે નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું અને ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ, આ બંને મોબાઈલ નંબર પર તમે વીડિયો મોકલી શકો છો. અને સાથે જ આપના ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર અને સરપંચને પણ જાણ કરી શકો છો કે કંઈ જાનમાલને નુકસાન હોય તો. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.